દાદરાનગર હવેલીમાં શ્રાવણ માસનો પહેલો સોમવાર શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસ એટલે શિવનો મહિનો કહેવામાં આવે છે, જેમાં ભાવિક ભક્તો દ્વારા જે કોઈ મનોકામના હોય એ પૂર્ણ થતી હોય છે. જેમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સોમવારના દિવસે શિવજીના દર્શનનું ઘણું મહત્વ હોવાને કારણે શ્રાવણના પહેલા સોમવારે દાદરાના વિવિધ શિવાલયોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. શિવ સેલવાસ સામલી વિસ્તારમાં આવેલ રામેશ્વર મહાદેવ, બોરી ગામે આવેલ ગાજેશ્વર મહાદેવ, બિંદ્રાબીન ગામે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિરમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે ભાવિક ભક્તોએ શિવજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ નમઃ શિવાય. આજે બહુ જ આનંદનો અને ખુશીનો દિવસ છે કે શ્રાવણ માસની પ્રારંભ શરૂઆત થઈ રહી છે, ત્યારે પહેલો જ દિવસ સોમવાર ભગવાન શિવની પૂજા આરાધના કરી અને પોતાના જીવનને ધન્ય બનાવવાનો જે સંકલ્પ છે આપણો, આ સંકલ્પની સાથે સદૈવ ઓમ નમઃ શિવાયના નારા સાથે ભગવાન શિવની પૂજા અર્ચા ઇત્યાદિ કરી અને પાવન થવાનો આ અવસર છે. શ્રાવણ મહિનો એક એવું ઉપાસનાનું સમય છે કે જેનાથી ભગવાન શિવની ઉપાસના કરી અને બધી જ જાતના પ્રકલ્પોમાં તમે ઉત્તીર્ણ થઈ શકો. સાથે સાથે આજ સવારે વહેલી સવારે 5:30 વાગ્યેથી ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભગવાન શિવની પૂજા કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવી. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી બધા જ ભક્તોને નમ્ર એવી પ્રાર્થના કે સુચારુ વ્યવસ્થામાં અહીંયા દર્શન કરાવવામાં આવી રહ્યા છે, તો આપ સર્વે ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભગવાન શિવની પૂજા કરી અને પોતાની જાતની ધન્યતા અનુભવો.